ગુજરાતના કલાગુરુ રવિશંકર રાવળનો જન્મદિવસ અને ઇપ્કોવાલા સંતરામ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સનો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગને ઉજવવા માટે સીવીએમ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સ દ્વારા રંગવર્ષા નામનો મહોત્સવ આયોજિત કરી વિદ્યાર્થીઓમાં જુદી જુદી કલાની વિદ્યાઓનો ખ્યાલ આવે તે માટે વર્કશોપ, સેમિનાર, પ્રદર્શન અને ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કર્યું છે. આ અંતર્ગત તારીખ 1 ઓગસ્ટના રોજ બંને કોલેજોના અધ્યાપકોના ચિત્રોનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં કનુ પટેલ, ભાવનાબેન પટેલ, કિશોર નળખડીવાલા, સૌરભિતા દાસ, જયદીપ બ્રહ્મભટ્ટ, દીપક ભટ્ટ અને રંજન ભોઈના ચિત્રો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. ઉપરાંત લલિત કલા અકાદમીના વિજેતા વિદ્યાર્થીઓના ચિત્રો પણ પ્રદર્શિત કરાયા છે. આ પ્રદર્શન આગામી તારીખ 8 ઓગસ્ટ સુધી ચાલનાર છે. તો આપ પણ આ અદ્ભુત કલાકૃતિઓને નિહાળવા માટે વર્કિંગ ડેઝમાં વિદ્યાનગર સ્થિત ઇપ્કોવાલા સંતરામ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સની મુલાકાત કરીને નિઃશુલ્ક કલાનું પ્રદર્શન નિહાળી શકો છો.
1 ઓગસ્ટ એટલે કલાગુરુ રવિશંકર રાવળનો જન્મદિવસ અને તે દિવસે ઇપ્કોવાલા સંતરામ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સનો સ્થાપના દિવસ પણ ઉજવતા હોઈએ છીએ. તે નિમિત્તે સીવીએમ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સ દ્વારા રંગવર્ષા નામનું આખું વીક જુદી જુદી કલા પ્રવૃત્તિઓ દ્વારા ઉજવવામાં આવે છે, જેમાં પહેલી તારીખે અમે અધ્યાપકોના ચિત્રોનું એક પ્રદર્શન યોજ્યું છે, જેનું ઉદ્ઘાટન ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ ભીખુભાઈએ અને મેહુલભાઈના કરકમલો દ્વારા કરવામાં આવ્યું. અને દરરોજ જુદા જુદા કાર્યક્રમો, કાલે પછી બપોર પછી સુનિલ આડેસરાની ફોટોગ્રાફી વિશેની વર્કશોપ યોજાઈ, કિશોર નરખડીવાળાનું પોર્ટ્રેટ ડેમોન્સ્ટ્રેશન યોજાયું, આજે મારું પેઇન્ટિંગ ડેમોન્સ્ટ્રેશન છે, આવતીકાલે રશિયન આર્ટ વિશે મુંબઈથી કલાકાર આવીને ડેમોન્સ્ટ્રેશન આપશે. આમ પહેલી એટલે રવિશંકર રાવળનો જન્મદિવસ અને 7મી તારીખ એટલે રવિન્દ્રનાથ ટાગોરની પુણ્યતિથિ. એટલે આમ તો રવિથી રવિ સુધી એવું પણ અમે એને કહેતા હોઈએ છીએ કે રવિથી રવિ સુધી રંગવર્ષા. આ કાર્યક્રમને એવી રીતે અમે જુદા જુદા કલાના માધ્યમો દ્વારા, કલાની પ્રક્રિયાઓ દ્વારા, સેમિનાર, વર્કશોપ દ્વારા કલાના વિદ્યાર્થીઓને નવું નવું જાણવાનું મળે તેવી પ્રયોગાત્મક અમે આખી પ્રવૃત્તિ આ આખું અઠવાડિયું કરતા હોઈએ છીએ. તો તે નિમિત્તે આજે આ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને સ્થાપના દિવસ અને કલાગુરુ રવિશંકર રાવળનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો.
બેઝિકલી મારા વાઈફ છે, એ હોબી, એમનો હોબી છે આર્ટ, એમનો હોબી છે પેઇન્ટિંગ, એમનો હોબી છે. એટલે અને એમની પાસેથી, એ જ ઘરમાં આ બધું કરતી હોય છે, એની પાસેથી મેં પણ ઘણું આમાં આર્ટ વિશે થોડો ઇન્ટરેસ્ટ લઈ અને એણે મને ઘણું બધું આર્ટ વિશે શીખવાડ્યું છે. મારો સબ્જેક્ટ તો ટેકનોલોજી છે, પણ એની જોડે રહીને આર્ટ વિશે ઘણું શીખ્યું છું. આ પ્રદર્શન ખૂબ જ જેને કહી શકાય કે એ એક અપર લેવલનું પ્રદર્શન છે, એક્સેલન્ટ છે. The painting, જે બધા જ પેઇન્ટિંગ્સ અમે લોકોએ જોયા, એમાં જે પેઇન્ટિંગ્સની જે ડીપનેસ છે અને ખાસ કરીને દરેકે દરેક પેઇન્ટિંગના જે થીમ છે, એ થીમ એકદમ હાર્ટ ટચિંગ થીમ છે. અને જે બધા આર્ટિસ્ટ છે, હે કનુભાઈ છે, પછી મેડમ છે, નરખડીવાલા સર છે, એ બધાએ એકદમ ક્લીન વર્ક અને પોતાની, જેને કહી શકાય કે પોતાનો એમાં જીવ રેડી દીધો છે આ પેઇન્ટિંગમાં, એ પ્રમાણેનું એમણે આખું એક આ એક્ઝિબિશન કર્યું છે. આ એક્ઝિબિશનથી હું ચોક્કસ કહીશ કે જે ફાઇન આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ છે અથવા આર્ટના જે કોલેજમાં નથી અને જેને આર્ટ જેનો પ્રિય છે, એવા વિદ્યાર્થીઓને પણ આમાંથી ઘણી બધી પ્રેરણા મળશે. હું આ કોલેજના જે પ્રિન્સિપલ છે, ડાયરેક્ટર છે અને કોલેજની જે ફેકલ્ટી છે, એ બધાને હું ખાસ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એ લોકોએ આવું એક સરસ મજાનું, વિદ્યાર્થીઓને ઇન્સ્પાયર કરે એ પ્રકારનું એક આ એક્ઝિબિશન રાખ્યું છે. એ ખરેખર એક અભિનંદનને પાત્ર છે. કલાગુરુ શ્રી રવિશંકર રાવલ સાહેબની 133મી જન્મ જયંતિની ઉજવણી જે ચાલી રહી છે આ, તો એમને આ ખરેખર એક સાચી શ્રદ્ધાંજલિ છે.